હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે મહેસાણા તાલુકાના દરેક ગામના સરપંચનું નામ. 1, ખારા ભીખીબેન દશરથજી ઠાકોર. 2, લક્ષ્મીપુરા અશ્વિનભાઈ માધુભાઈ ચૌધરી. 3, તાવડિયા નારણભાઈ લાલજીભાઈ ચૌધરી. 4, ગમનપુરા મણિબેન મહેન્દ્રજી ઠાકોર. 5, પાંચોટ લલિતકુમાર રણછોડભાઈ પટેલ. 6, આનંદપુરા સુરેખાબેન રમેશભાઈ પટેલ. 7, લાંજણદ અલકાબેન અશોકભાઈ પટેલ. 8, અમીરપુરા સુધાબેન શૈલેષકુમાર પટેલ. 9, તળેટી પટેલ મુકેશકુમાર વાલજીભાઈ. 10, નુગર ગોવિંદજી જીવણજી ઠાકોર. 11, લાખવડ રમેશજી સોનાજી ઠાકોર. 12, વિરમપુરા હરેશકુમાર પ્રાણભાઈ પટેલ. 13, દેત્રોજપુરા અંબાબેન જગદીશભાઈ પ્રજાપતિ. 14, ચરાડુ ઠાકોર જ્યોત્સનાબેન ગાભુજી. 15, ફૂક્સ અંબારામભાઈ ગોવિંદભાઈ ચૌધરી. 16, રૂપાલ હર્ષદભાઈ પોપટભાઈ ચૌધરી. 17, અંબાસણ જગદીશકુમાર સદાભાઈ પરમાર. 18, દેલોલી પટેલ લીલાબેન પ્રહલાદભાઈ. 19, દેવીનાપુરા સીતાબેન અમૃતલાલ પટેલ. 20, હિંગળાજપુરા ભુદરભાઈ ડાહ્યાભાઈ પરમાર. 21, ઉચરપી બાબુભાઈ શામજીભાઈ ચૌધરી. 22, ખરસદા નટવરજી બાબુજી રાજપૂત. 23, દેલા રમીલાબેન કિરણભાઈ ચૌધરી. 24, કરશનપુરા આરતીબેન નિલેશભાઈ પટેલ. 25, રામવિજયનગર સુરેશભાઈ શંકરલાલ પટેલ. 26, શંકરપુરા ગાંડાભાઈ જીવીદાસ પટેલ. 27, ધાંધુસણ પુષ્પાબેન હસમુખભાઈ પટેલ. 28, વડસમા ડાહીબેન સોમાલાલ શાહ. 29, જોરણંગ નીતાબેન રોહિતકુમાર પ્રજાપતિ. 30, ધનપુરા પુરીબેન પંકજકુમાર પટેલ. 31, સાલડી ધેમરજી વિરાજી ઠાકોર. 32, ગણેશપુરા નિકિતાબેન સંદીપભાઈ પટેલ. 33, સળિયારડા રમીલાબેન નાનજીભાઈ પરમાર. 34, લાલજીનગર આત્મારામ જોઈતારામ પ્રજાપતિ. 35, દવાડા ગોમતીબેન વિષ્ણુભાઈ પટેલ. 36, મુલસણ કાંતિભાઈ શંકરભાઈ પટેલ. 37, મોહનપુરા કુબેરજી બાબુજી ઠાકોર. 38, જગુદણ સોનલબેન શૈલેષજી ઠાકોર. જુઓ મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા બીજા વિડીયો જોવા માટે કોમેન્ટમાં જણાવો કે અમારે બીજા વિડીયો આવા જોવે છે.